નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ. એમાં આપણે આગળ ભારતીય સંખ્યાલેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિનો અભ્યાસ કર્યો. હવે આ ટોપિક નંબર ચારમાં આપણે આગળ જોઈશું પૂર્વવર્તી સંખ્યા અને પ્રતિવર્તી સંખ્યા એટલે શું. તો અહીં આગળ હું એક સંખ્યા લખું, દાખલા તરીકે ત્રેવીસ. તો આ બાજુ આપણે જોઈશું એની પૂર્વવર્તી સંખ્યા, બીજી બાજુ આપણે જોઈશું પ્રતિવર્તી સંખ્યા. અહીં આગળ પૂર્વવર્તી સંખ્યા એટલે થશે આગળની સંખ્યા. જે મૂળ સંખ્યા આપેલી હોય એના આગળની સંખ્યા એટલે પૂર્વવર્તી સંખ્યા. તો કઈ આવશે ત્રેવીસના આગળ? તે આવશે બાવીસ. તે શું કહેવાય એની પૂર્વવર્તી સંખ્યા. જ્યારે એના પાછળની એને કહેવાય પ્રતિવર્તી સંખ્યા. તો ત્રેવીસ પછી કઈ આવશે? ચોવીસ. તેને શું કહેવાય? પ્રતિવર્તી સંખ્યા કહે છે. અહીંયા આગળ આના બીજા નામ છે પૂર્વગામી સંખ્યા પણ કહી શકાય છે અથવા આગળની સંખ્યા, એ રીતના પણ ઓળખી શકાય. અહીંયા આગળ અનુગામી એટલે પછીની સંખ્યા અથવા એના પાછળની સંખ્યા, એ રીતના પણ ઓળખી શકાય. આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો પૂર્વવર્તી સંખ્યા અને પ્રતિવર્તી સંખ્યા કઈ થશે? તો શું કરવાનું? જો ખબર ના પડતી હોય, વચ્ચે જીરો આવતા હોય તો પ્લસ એક કરવાનું એટલે પાછળની મળશે અને માઇનસ એક કરો તો આગળની મળશે. તો આમાં પ્લસ એક કરીએ પ્રતિવર્તી અનુગામી એટલે પાછળની સંખ્યા માટે, તો શું આવશે? એક હજાર નેવું. અને આની પ્રતિવર્તી પૂર્વવર્તી સંખ્યા એટલે આગળની સંખ્યા, તો કેટલા આવશે? એક હજાર અઠ્યાસી. ચલો બીજી એક સંખ્યા લખીએ અહીંયા આગળ. ચલો આની પૂર્વવર્તી સંખ્યા અને પ્રતિવર્તી સંખ્યા કઈ આવશે? તો પ્રતિવર્તી સંખ્યા એટલે પાછળની સંખ્યા, તો અહીંયા આગળ પ્લસ એક કરીશું એટલે એક જીરો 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 નવ અને એક, આ બનશે એની પ્રતિવર્તી સંખ્યા. હવે એની પૂર્વવર્તી સંખ્યા એટલે એક ઓછો થશે તો એક જીરો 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 નેવ્યાસી, એ આગળ નેવું છે એમાંથી એક બાદ કરીએ એટલે કેટલા આવશે? નેવ્યાસી. તો એ બનશે એની આગળની સંખ્યા. તો ખબર પડી પૂર્વવર્તી સંખ્યા એટલે શું અને પ્રતિવર્તી સંખ્યા એટલે શું. પૂર્વવર્તી એટલે આગળની સંખ્યા, તો એ આગળ હું લખું આગળની સંખ્યા, જ્યારે પ્રતિવર્તી એટલે પાછળની સંખ્યા અથવા અનુગામી સંખ્યા. તો આ ખાસ ધ્યાન રાખવું. ચલો હવે આ આગળનો ટોપિક જોઈએ, સંખ્યાનો ચડતો અને ઉતરતો ક્રમ. અહીં આગળ હું સંખ્યા લખું બે ચાર પાંચ બે છ સાત નવ. આ સંખ્યા લખી એમાં આપણે ચડતો ક્રમ લખીએ અને ઉતરતો ક્રમ લખીએ. અહીં આગળ હું લખું ચડતો ક્રમ અને એના નીચે લખીશું આપણે ઉતરતો ક્રમ.
તો ચડતો ક્રમ એ કઈ રીતના આવશે? પહેલાં સંખ્યા કઈ આવશે? સૌથી નાની સંખ્યા આવશે. આ રીતના ચડતો ક્રમ હોય, આ રીતના સીડી દોરું હું તો અહીં આગળ એ સૌથી નાની સંખ્યા આવશે અને ઉપર જે સંખ્યા આવશે એ હશે સૌથી મોટી સંખ્યા. નીચે જે સંખ્યા હશે એ સૌથી નાની હશે અને જેમ જેમ ઉપર જશું એમ સંખ્યા કેવી થશે? મોટી બનતી જશે. તો અહીં આગળ જુઓ, ચડતો ક્રમ, એમાં પહેલાં સંખ્યા કઈ આવશે? નાની સંખ્યા. તો આમાંથી સૌથી નાની સંખ્યા કઈ આવશે? બે. તો અહીં આગળ ચડતા ક્રમમાં આવશે બે. પછી એનાથી સહેજ મોટી એટલે આવશે અહીં આગળ ત્રણ, તો ત્રણ. પછી આવશે ચાર, એનાથી મોટી પાંચ, છ, સાત અને નવ. જેટલી રકમમાં સંખ્યા આપેલી હોય એટલી જ લખવાની. સૌથી પહેલાં કઈ આવશે ચડતા ક્રમમાં? નાની, પછી એનાથી મોટી, મોટી, મોટી એમ ક્રમમાં લખીશું. હવે ઉતરતો ક્રમ, તો ઉતરતા ક્રમમાં આ રીતના થશે. આ રીતના ઉતરશું તો પહેલાં કઈ આવશે? મોટી સંખ્યા. તો સૌથી મોટી નવ, એનાથી નાની સાત, એનાથી નાની છ, પાંચ, ચાર, ત્રણ, બે. ખબર પડી ને? ઉતરતા ક્રમમાં પહેલાં સૌથી મોટી. જો ચડતો ઉતરતો બંને ક્રમ લખવાના હોય તો પહેલાં શું કરવાનું? ચડતો ક્રમ લખીશું. ચડતો ક્રમ લખી અને એનું ઊંધું કરીશું એટલે ઉતરતો ક્રમ થઈ જશે. છેલ્લા આવી હોય આગળ લખીશું, બીજા નંબરની હોય અહીં આગળ બીજી લખીશું, બરાબર? એ રીતના લખીશું. ચલો અહીં આગળ બીજી એક સંખ્યા લખું, એકસો આઠ, બસો ત્રણ, એકસો સત્યાસી, પાંચસો એકવીસ, બસો નવ્વાણું. ચલો આ સંખ્યા લખી. અહીં આગળ લખું ચડતો ક્રમ, અહીં આગળ ઉતરતો ક્રમ. ચડતા ક્રમમાં પહેલાં સંખ્યા કઈ આવશે? સૌથી નાની સંખ્યા હશે એ સૌથી પહેલાં આવશે. તો આમાં સૌથી નાની કઈ? એકસો આઠ. જો એનાથી નાની સંખ્યા છે નથી, તો એકસો આઠ. પછી બીજા નંબરની આવશે એકસો સત્યાસી, પછી બસો ત્રણ, બસો નવ્વાણું ને પાંચસો એકવીસ. આ રીતના ચડતા ક્રમમાં નાની સંખ્યા, પછી મોટી, એનાથી મોટી, એનાથી મોટી, એ રીતના મોટી મોટી સંખ્યા ક્રમમાં આવશે. હવે આ જ સંખ્યા એનો ઉતરતો ક્રમ લખવો હોય તો શું કરવાનું? આ છેલ્લે હોય એ મોટી આવશે પહેલાં, પછી આ બીજા નંબરે, એ રીતના આને ઊંધું કરી દઈશું એટલે ઉતરતો ક્રમ મળી જશે. તો ચલો જોઈએ, પાંચસો એકવીસ ઉતરતા ક્રમમાં પહેલાં સૌથી મોટી, પછી એનાથી નાની બસો નવ્વાણું, પછી બસો ત્રણ, એકસો સત્યાસી અને એકસો આઠ. તો આ રીતના ચડતો અને ઉતરતો ક્રમ લખી શકાય. ચલો બીજી એક સંખ્યા લઈએ, જીરો જીરો આઠ. આ રીતના સંખ્યાઓ પૂછાશે.
જો પરીક્ષા આપતા હોય સમયે આવી રીતના સંખ્યાઓ હશે, આંકડા ચારે સરખા હશે પણ ખાલી આજુબાજુ લખેલા હોય તો ધ્યાનપૂર્વક જોવું. હવે આમાં ચડતો ક્રમ લખીશું પહેલાં અને પછી લખીએ ઉતરતો ક્રમ. ચડતો ક્રમ એટલે સૌથી નાની સંખ્યા હશે એ પહેલાં આવશે. સૌથી નાની અહીંયા આગળ આઠ, એક હજાર આઠ, અહીંયા આગળ એંસી, સૌથી નાની જો અહીંયા આગળ નેવ્યાસી, અહીંયા આગળ અઢારસો, એટલે સૌથી નાની કઈ બનશે તો એક હજાર આઠ. આ રીતના ખબર ના પડે શું કરવાનું, એક એક અંક ચેક કરો. ચલો એક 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 એક, બધામાં એક. એના પછી જીરો જીરો આઠ જીરો આઠ, તો આઠવાળી બે મોટી થશે એટલે બે આવશે નહીં. પછી આ જીરોવાળી ત્રણ રહી, એમાં આગળનો અંક ચેક કરો. અહીંયા આગળ જીરો, અહીંયા આગળ આઠ, અહીંયા આગળ આઠ, અહીંયા આગળ આઠ, તો જીરોવાળી એ સૌથી નાની થશે તો એ આવશે પહેલાં. પછી ફરીથી એનો અંક ચેક કરવાનો. ચલો જી એક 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 અને અહીંયા આગળ એક, પછી અહીંયા આગળ જીરો આઠ જીરો આઠ, પછી જીરો જીરોવાળી ચેક કરો. અહીંયા આગળ આઠ, અહીંયા આગળ આઠ, અહીંયા આગળ જીરો, અહીંયા આગળ નવ, તો જીરોવાળી સંખ્યા નાની એટલે બીજી આવશે એક હજાર એંસી, બરાબર. પછી એક હજાર એંસી આવી જાય, ગોળ કરી દો. હવે આ ત્રણમાંથી જુઓ, એક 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 આઠ જીરો આઠ, તો આઠ એટલે જીરોવાળી નાની થશે એટલે એક હજાર નેવ્યાસી. એ જ રીતના પછી અઢારસો આઠ અને એક અઢારસો અઠ્યાસી, આ રીતના એનો ચડતો ક્રમ બનશે, બરાબર. હવે આને ઉતરતા ક્રમમાં લખવું હોય તો શું કરવાનું, સંખ્યા ઉલટી કરી દઈશું એટલે છેલ્લી હોય એ પહેલાં આવશે. તો અઢારસો અઠ્યાસી, એના પછી અઢારસો આઠ, એક હજાર નેવ્યાસી, એક હજાર એંસી અને એક હજાર આઠ. તો આ એનો બની જશે ઉતરતો ક્રમ. તો આ રીતના તમે ચડતો અને ઉતરતો ક્રમ લખી શકો છો, પણ ધ્યાન શું રાખવાનું, અહીંયા આગળ એક એક અંક ચેક કરતા હોય તો જોવાનું કે બધી સંખ્યાઓ શું ચાર અંકની છે. જો ચાર અંકની હોય બધી જ તો એનો એક એક અંક ચેક કરી અને તમે લખી શકો છો. ચડતા ક્રમમાં પહેલાં નાની સંખ્યા આવશે, પછી મોટી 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 એમ આવશે. ઉતરતા ક્રમમાં પહેલાં મોટી સંખ્યા આવશે, પછી નાની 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 એમ સંખ્યા આવશે. તો ચલો બીજો કેટલોક ઉદાહરણ પછી જોઈએ. ચલો જોઈએ હવે આગળ સંખ્યાનો ચડતા અને ઉતરતા ક્રમના કેટલાક ઉદાહરણો. અહીં આગળ ત્રણસો પિસ્તાલીસ, ત્રણસો પંચાવન, ત્રણસો ચોપન, ચારસો પાંત્રીસ અને પાંચસો એકવીસ આ પાંચ સંખ્યાઓ આપેલી છે. તો આમાં સૌથી નાની સંખ્યા કઈ? તો જો આ બધી સંખ્યા કેટલા અંકની? ત્રણ ત્રણ અંકની આપેલી છે. તો અહીં આગળ ત્રણ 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 ચાર અને પાંચ, એટલે આ બે તો મોટી એટલે એને જોઈશું નહીં. અહીંયા આગળ પહેલો અંક ચાર, અહીંયા આગળ પાંચ, અહીંયા આગળ પાંચ, તો અહીંયા આગળ ચાર, તો સૌથી નાની સંખ્યા બનશે ત્રણસો પિસ્તાલીસ. પછી એને છોડી દઈને બાકીની સંખ્યા જોઈશું. અહીંયા આગળ ત્રણ ત્રણ, અહીંયા આગળ ચાર પાંચ, એટલે આ જોઈશું નહીં, ત્રણ ત્રણ પછી પાંચ અને પાંચ. તો છેલ્લો જુઓ અહીંયા આગળ પાંચ અને આ ચાર, તો આ સંખ્યા થશે નાની, તો અહીંયા આગળ આવશે ત્રણસો ચોપન. હવે એને જોવાની નહીં આ ત્રણ સંખ્યાઓ, એમાંથી જુઓ અહીંયા આગળ ચાર પાંચ, અહીંયા આગળ ત્રણ, તો ત્રણસો પંચાવન.
એક એક અંક સરખાવવાનો, જેમાં અંક નાનો હશે એ સંખ્યા નાની. એટલે આ સંખ્યા આવી ગઈ. હવે આ બે, આ ચારસો અને આ પાંચસો, તો ચારસો પાંત્રીસ, અને છેલ્લા મોટી કઈ આવશે? પાંચસો એકવીસ. તો આ બનશે ચડતો ક્રમ. પહેલાં નાની સંખ્યા, પછી ક્રમમાં આવશે મોટી સંખ્યા. હવે એ જ સંખ્યાનો આપણે ઉતરતો ક્રમ લખવો હોય તો શું કરવાનું? મોટી સંખ્યા આગળ લખીશું, એનાથી નાની નાની પાછળ લખીશું. તો સૌથી મોટી આવશે પાંચસો એકવીસ, પછી ચારસો પાંત્રીસ, ત્રણસો પંચાવન, ત્રણસો ચોપન અને ત્રણસો પિસ્તાલીસ. આ જે ઉપર લખી એ લાઈનને ઊંધી કરી દઈશું એટલે શું બનશે? ઉતરતો ક્રમ બની જશે. ચલો નીચે અહીંયા આગળ છ આઠ છ આઠ સાત, તો સૌથી નાની કઈ બનશે? છ છ હજારવાળી બનશે. ચલો બીજો અંક જુઓ, સાત, અહીંયા આગળ આવ્યું આઠ, તો નાની કઈ? સાતવાળી, તો છ હજાર સાતસો પંચ્યાસી. પછી બીજી છ વાળી એક જ છે એટલે બીજી આવશે છ હજાર આઠસો પંચોતેર. પછી સાતવાળી, તો અહીંયા આગળ સાતવાળી એક જ આવેલી છે આ, એટલે સાત હજાર આઠસો છત્રીસ. હવે આઠવાળી સંખ્યા આઠ આઠ સાત, અહીંયા આગળ છ, તો કઈ આવશે? છ વાળી. અને પછી છેલ્લે આવશે આઠ હજાર સાતસો પોસઠ. એક એક અંક જોવાનો, પહેલો અંક, બીજો અંક, પણ એક વસ્તુ ધ્યાન રાખવાની, બધી સંખ્યા હોય ચાર અંકની હોવી જોઈએ તો જ આ રીતના તમે એક એક અંક જોઈ શકો. હવે આ ચડતા ક્રમમાં લખી નાનાથી મોટા તરફ. હવે ઉતરતા ક્રમમાં શું આવશે? મોટાથી નાના તરફ. એટલે આ જે લીટી લખી એને ઊંધી કરીશું તો આઠ હજાર સાતસો પોસઠ, પછી આઠ હજાર છસો ત્રાણું, સાત હજાર આઠસો છત્રીસ, છ હજાર આઠસો પંચોતેર અને છ હજાર સાતસો પંચ્યાસી. એને ઊંધું કરીશું એટલે મોટાથી નાના તરફ જશે, તેને શું કહેવાય? ઉતરતો ક્રમ કહે છે. ચલો નીચે ત્રીજું અંક સરખાવો, બે, અહીંયા આગળ પાંચ, પછી બે, ત્રણ, પાંચ અને બે. તો બે બે વાળી જુઓ, અહીંયા આગળ બે, અહીંયા આગળ બે, અહીંયા આગળ ચાર, અહીંયા આગળ સાત આવ્યા, તો નાની કઈ? ચાર વાળી, તો અહીંયા આગળ લખું ચોવીસ અડત્રીસ. આ ચડતો ક્રમ, નીચે આવશે ઉતરતો ક્રમ. તો પહેલાં ચોવીસ અડત્રીસ, પછી બે વાળી સંખ્યા આવશે સત્યાવીસ નેવ્યાસી, એટલે આ આવી ગઈ. હવે કઈ આવશે એના પછી ત્રણ, તો અહીંયા આગળ જો પાંચ, ત્રણ અને પાંચ, તો નાની કઈ બનશે? ત્રણ વાળી, તો ત્રણ હજાર છસો છોતેર. પછી પાંચ વાળી, પાંચ પાંચ આઠ ચાર, તો ચાર વાળી આવશે. અને છેલ્લે કઈ આવશે? અઠ્ઠાવન તોતેર. હવે આ જ સંખ્યા ઉતરતા ક્રમમાં લખવી હોય તો શું કરીશું? આ ચડતો ક્રમને ઊંધો કરી દઈશું, એટલે છેલ્લી હશે એ પહેલી આવશે, એટલે અઠ્ઠાવન તોતેર, પછી આવશે ચોપન ઓગણચાલીસ, છત્રીસ છોતેર, સત્યાવીસ નેવ્યાસી, ચોવીસ અડત્રીસ. આ રીતના લખી શકાય. ખબર પડી? શું ધ્યાન રાખવાનું? ચાર ચાર અંક પહેલાં સંખ્યામાં સંખ્યામાં ટોટલ અંકો એ સમાન આવેલા છે. જો સમાન આવેલા હોય તો એક એક અંકની સરખામણી કરીશું. ચડતા ક્રમમાં પહેલાં કઈ સંખ્યા આવશે? નાની સંખ્યા. જ્યારે ઉતરતા ક્રમમાં પહેલાં કઈ આવશે? મોટી સંખ્યા. ચડતા ક્રમમાં નાનાથી મોટા તરફ જવાનું, જ્યારે ઉતરતા ક્રમમાં મોટાથી નાના તરફ જવાનું. તો એ થશે ચડતો અને ઉતરતો ક્રમ.
હવે અહીં આગળ જોઈએ સંખ્યાની ગણતરી. એક અંકની સંખ્યા, એમાં સૌથી મોટી સંખ્યા કઈ આવશે? એકથી દસ સુધી આપણે બોલીએ, એમાં સૌથી મોટી સંખ્યા એક અંકની કઈ આવશે? નવ. સૌથી નાની સંખ્યા એક અંકની કઈ આવશે? એક. તફાવત એટલે આ બંનેની બાદ બાકી નવમાંથી એક જાય એટલે આવશે આઠ. નવમાંથી એક જાય એટલે આઠ. અને કુલ સંખ્યા, એક અંકની કુલ સંખ્યા કેટલી હોય? તો એકથી નવ સુધી, એટલે ટોટલ નવ સંખ્યા હોય, તો કુલ સંખ્યા આવશે નવ. એ જ રીતના નીચે જોઈએ બે અંક, ત્રણ અંક, ચાર અંક અને પાંચ અંક. જો બે અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું, સૌથી નાની સંખ્યા બે અંકની કઈ થશે? દસ થશે. બે અંકની સૌથી નાની દસ. તફાવત, આ બંનેનો તફાવત કરીએ એટલે નવમાંથી એક જાય એટલે આઠ, પાછળ નવ એટલે નેવ્યાસી. અને કુલ સંખ્યા, કુલ સંખ્યા બે અંકની કેટલી હશે? તો અગિયારથી નવ્વાણું સુધી હશે અને પછી એક આવશે દસ. તો ટોટલ સંખ્યાઓ કેટલી થશે? તો ટોટલ થશે નેવું સંખ્યાઓ. જો એક હશે દસ, એના પછી પ્લસ અગિયારથી વીસ, એકવીસથી ત્રીસ, એ રીતના કેટલી થશે ટોટલ? નેવું સંખ્યાઓ. આ રીતના અગિયારથી વીસ એટલે બીજી દસ, દસ એટલે એક જ સંખ્યા, પછી દસ, વીસથી ત્રીસ એટલે થશે દસ, ત્રીસથી ચાલીસ, પછી પચાસ, સાહીઠ એટલે ત્રીસથી ચાલીસ, પચાસ સાઠ એટલે ત્રીસ, સાહીઠથી નેવું એટલે બીજી ત્રીસ, અને નેવુંથી નવ્વાણું એટલે નવ. તો ત્રીસ વત્તા ત્રીસ સાહીઠ, સિત્તેર, એંસી અને નવ નેવ્યાસી અને એક નેવું. તો કુલ સંખ્યાઓ કેટલી થશે? નેવું. એ જ રીતના ત્રણ અંકની, તો જુઓ અહીં આગળ એક પેટર્ન બનશે નવ નેવ્યાસી. હવે આગળ જુઓ, ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા નવસો નવ્વાણું, ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો. તો તફાવત કેટલો આવશે? આઠ નવ નવ અને કુલ સંખ્યા હશે નવસો. એટલે આ એક પેટર્ન બની નવ નેવ્યાસી આઠસો નવ્વાણું આઠ હજાર નવસો નવ્વાણું, જ્યારે અહીં નવ નેવું નવસો નવ હજાર નેવું હજાર એ રીતના. એટલે એમ પૂછાય કે ત્રણ અંકની કુલ સંખ્યાઓ કેટલી? તો નવસો. બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો નવ્વાણું. બરાબર. ચલો ચાર અંકમાં એક બે ત્રણ ચાર, ચાર અંકની સૌથી મોટી કઈ? જેટલી મોટી સંખ્યા માગી હોય એટલા નવરા. સૌથી નાની ચાર અંકની કઈ આવશે? તો એક લખીએ અને પાછળ ત્રણ જીરો, એટલે ચાર અંકની સૌથી નાની. તફાવત કેટલો? આઠ, એની પાછળ નવ નવ નવ, ચાર અંક કરી દેવાના. અહીંયા આગળ કુલ સંખ્યા નવ જીરો જીરો જીરો, તો થઈ ગયા કે ચાર અંક. તો આ બંનેનો તફાવત એ આટલો આવશે. ચલો આગળ જોઈએ પાંચ અંકની સૌથી મોટી સંખ્યા એક બે ત્રણ ચાર પાંચ નવરા. એના પછી સૌથી નાની સંખ્યા તો એક મૂકીએ પાછળ ચાર જીરો, તફાવત આઠ મૂકીએ અને ચાર નવરા.
અને કુલ સંખ્યાઓ નવ મૂકી પાછળ ચાર જીરો, એટલે થઈ ગયા પાંચ અંક. તો આ રીતના એક પેટર્ન પ્રમાણે પ્રમાણે ચાલશે. આમાં પ્રશ્ન કયો પૂછાય તો ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા, એટલે ત્રણ અંકની સૌથી મોટી કઈ આવશે? નવસો નવ્વાણું. એમાંથી ત્રણ અંકની સૌથી નાની સંખ્યા બાદ કરો તો ત્રણ અંકની સૌથી નાની કઈ આવશે? સો. તો આનો તફાવત શું આવશે? તો પાછળ નવ્વાણું અને આગળ નવમાંથી એક જાય એટલે આઠ. તો જુઓ અહીંયા આગળ શું હતું? આઠસો નવ્વાણું. તો ડાયરેક્ટ ખબર પડી જાય. બીજી સંખ્યા પૂછાય બે અંકની સૌથી નાની સંખ્યા દસ. બે અંકની સૌથી નાની કઈ આવશે? દસ. એમાંથી એક અંકની સૌથી નાની બાદ કરો તો એક અંકની સૌથી નાની કઈ થશે? એક. તો દસમાંથી એક જાય એટલે આવશે નવ. તો એક અંકની સૌથી મોટી સંખ્યા મળશે નવ. બરાબર? તો આ કોષ્ટક ધ્યાન રાખવાનું. સૌથી મોટી સંખ્યા માગેલી હોય તો એટલા નવ મૂકવા, સૌથી નાની માગી હોય તો એક મૂકી અને એ પ્રમાણે પાછળ જીરો મૂકવા. તફાવત હોય તો આઠની પાછળ નવ મૂકવા. એટલે એવું પૂછેલું હોય કે ચાર અંકની સૌથી મોટી અને ચાર અંકની સૌથી નાનીનો તફાવત આપો. ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને ચાર અંકની સૌથી નાની સંખ્યાનો તફાવત. તો ચાર અંક એટલે શું કરવાનું? આઠ મૂકી અને પાછળ ત્રણ નવરા મૂકી દેવાના. તો આ બનશે ચાર અંકની સૌથી મોટી સૌથી નાનીનો તફાવત. જોઈ લો, આ રહ્યો તફાવત. બરોબર થઈ ગયો એટલો? હા. પછી પાંચ અંકની સૌથી મોટી નવ્વાણું હજાર નવસો નવ્વાણું, સૌથી નાની દસ હજાર, એનો તફાવત આઠ મૂકી અને ચાર નવરા એટલે પાંચ અંક થઈ ગયા. કુલ સંખ્યાઓ કેટલી બનશે? નેવું હજાર. તો એ રીતના આપણે પૂછાય કે બે અંકની કુલ સંખ્યાઓ કેટલી? બે અંકની કુલ સંખ્યાઓ, તો જો બે અંક એની કુલ સંખ્યાઓ કેટલી આવશે? નેવું. તો આ કોષ્ટકમાંથી ડાયરેક્ટ પ્રશ્ન પૂછી શકાય. તો આ કોષ્ટક યાદ રાખવાનું, ચડતો અને ઉતરતો ક્રમ એની ચર્ચા કરી. હવે આગળના ભાગમાં આપણે સ્થાન કિંમતની ચર્ચા કરીશું. આ વિડીયોની નીચે એક WhatsApp ગ્રુપની લિંક આપેલી છે, તો બધાએ એ ગ્રુપમાં જોડાઈ જવું. જય હિન્દ, જય ભારત.